વારસિયા રીંગ રોડ ઉપર આવેલ સોસાયટી વિસ્તારોના રહીશો માટે એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ડેન્ટલ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તનિષા ઠાકર દ્વારા સુમુખ care multi speciality dental clinic and implant સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેથી હવે દાંતની તકલીફ ધરાવતા વ્યક્તિઓને ઘર આંગણે જ દાંતની સારવાર મળશે તેમ મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડેન્ટલ ક્લિનિકના નિષ્ણાંત ડોક્ટર તનિષા ઠાકરે જણાવ્યું હતું.
હેલો, હું છું ડૉક્ટર તનિષા ઠાકર. અહીંયા આગળ આપણે અ, સ- સંગમ ચાર રસ્તા પાસે હરણી વારસિયા રિંગ રોડમાં મારું સુમુખ કેર સુમુખ કેર નામનું ડેન્ટલનું ક્લિનિકનું આજે ઓપનિંગ થયું છે. તો તમને બધાને અ, ખૂબ ખૂબ thank you કહેવા માગું છું કે તમે બધા મારા ઓપનિંગમાં પાર્ટિસિપેટ થયા અને તમે બધાએ મને આટલો બધો સપોર્ટ કર્યો. હું અહીંયા આગળ બધી જ ડૉક્ટરની ટીમ સાથે અવેલેબલ છું. અહીંયા બધી જ પેશન્ટોની સારવાર બેઝિક ટુ એડવાન્સ બધું જ અવેલેબલ રહેશે. હું મારા બધા પેશન્ટોને એવું એક નિર્ભય અને અ, આત્મવિશ્વાસ અ, સ્મિત આપવા માગું છું કે એમાં તમે બધા જોઈન થાઓ અને એ એ એ યાત્રામાં તમે બધા મારી જોડે સફળતાપૂર્વક રહો એવો મારો કાયમ પ્રયત્ન રહેશે.